Valsad ના પાલણ ગામે પડતર જમીન પર તળાવના ખોદકામમાં ધુપ્પલ હેતુફેર કર્યા વિના શરૂ કરાયેલા ખોદકામને કોણ અટકાવશે? સરકારી ખાતાઓમાં ચાલતી પોલમપોલના અનેક પ્રકરણો બહાર આવે છે અને તેમાં શું કાર્યવાહી થાય છે તે અંગે તંત્ર દ્વારા મૌન સેવી લેવામાં આવે છે. Valsad ના પાલણ ગામમાં હાલમાં ચાલી રહેલા તળાવના ખોદકામમાં સરેઆમ ધુપ્પલ ચલાવવામાં આવી રહ્યું છે. નીતિ નિયમોને અભરાઈએ ચઢાવી દઈને તંત્ર દ્વારા બે રોકટોક તળાવનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે. સુજલામ સુફલામ યોજના હેઠળ ગામોમાં તળાવના નિર્માણ માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. આમાં Valsadનું પાલણ ગામનો પણ સમાવેશ થયો હોવાનું કહેવાય છે. હવે પાલણ ગામના સર્વે નંબર બસો બોતેર પર તળાવનું ખોદકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સાત બારના રેકોર્ડ પરની માહિતી જોતા સર્વે નંબર બસો બોતેરની જમીન આજ દિન સુધી પડતર જમીન જણાઈ આવી રહી છે. આનો અર્થ એ થયો કે પડતર જમીન પર તળાવનું ખોદકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ન તો કોઈ હેતુફેર અને ન તો કોઈ નિયમોનું પાલન. માહિતી મુજબ તળાવના ખોદકામ પહેલા સાત બારમાં હેતુફેર કરવાનું હોય છે. આ ઉપરાંત નકશાની બ્લુપ્રિન્ટ પણ સબમિટ કરવાની હોય છે. પરંતુ આ કિસ્સામાં ગ્રામ પંચાયત કે કલેક્ટર દ્વારા આવી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરી હોવાનું જણાતું નથી. ગ્રામ પંચાયતે તળાવ અંગે ભલે ઠરાવ કર્યો, પણ ત્યાર પછી અનિવાર્ય રહેતી કાર્યવાહી કરવાનું કામ કરાયું ન હોવાનું પ્રતિપાદિત થઈ રહ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તળાવ ત્યારે જ મળે કે જ્યારે સાત બારમાં તળાવનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય. અહીંયા તો પડતર જમીન પર જ મનસ્વી રીતે તળાવનું ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાની ચાડી ખાય છે. કલેક્ટરે તળાવની પરમિશન આપતા પહેલા જમીનના હેતુમાં ફેરબદલ કરવાની આવશ્યકતા રહેલી હતી, પણ અહીં તો લાલિયાવાડી ચાલી રહી છે. નીતિ નિયમોના છડે ચોક ધજાગરા ઉડાડીને હેતુફેર કર્યા સિવાય તળાવનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ પણ આવી રીતે સીધી રીતે કોઈ પ્રોસિજર કર્યા વિના તળાવની પરમિશન કેવી રીતે આપી શકે તે પણ મહત્વનો પ્રશ્ન છે. હવે સ્થિતિ એ છે કે નીતિ નિયમોને બાજુએ મૂકી તળાવનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે, તો પ્રથમ પડતર જમીનનો હેતુફેર કરાય ત્યાં સુધી તળાવના ખોદકામને તાત્કાલિક અટકાવવામાં આવે અને સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓ અને એજન્સીને દંડ ફટકારવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. સાત બારમાં સુધારા વધારા કર્યા વિના ચલાવવામાં આવેલા ધુપ્પલને હવે કોણ અટકાવે છે અને કેવી રીતે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.